મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મુળી ગામમાં શ્રી માંડવરાય મહારાજનું મંદિર આવેલું છે. મિત્રો, આજે આપણે એના દર્શન કરશું. મિત્રો, ઐતિહાસિક મંદિર છે અને આજે પણ આ મંદિરમાં ચમત્કાર જોવા મળે છે. જ્યાં સુધી મંદિરના શિખર ઉપર સાંજે મોર ન બેસે ત્યાં સુધી સાંજની આરતી થતી નથી, અને આજે પણ એ શિખર ઉપર મોર આવીને બેસે છે અને ત્યાર પછી જ આરતી થાય છે. મિત્રો, માંડવરાયજી મહારાજનો બહુ મોટો ઇતિહાસ છે. મિત્રો, અંદર વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવાની ચોખ્ખી મનાઈ છે, એટલે મેં અંદરની વિડીયો વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરેલ નથી. અહીંયા ઘણી સંખ્યામાં મિત્રો પાળિયાઓ આવેલા છે અને આ પાળિયાઓ માંડવરાય મંદિરના ઇતિહાસ સાથે જોડાયેલા છે. બહુ મોટો ઇતિહાસ છે મંદિરનો. જો મિત્રો, ઘણી સંખ્યામાં પાળિયાઓ આવેલા છે. આ બધા મંદિરના ઇતિહાસ સાથે જોડાયેલા છે. મિત્રો, આવનારા દિવસોમાં હું વઢવાણનો અને વઢવાણમાં જે જોવાલાયક સ્થળો છે અને એનો ઇતિહાસ અને એનો વિડીયો આવનારા સમયમાં હું મૂકીશ. અને વઢવાણનો ઇતિહાસ ખૂબ સરસ છે મિત્રો. આ બધા પાળિયા તમે મિત્રો જોઈ શકો છો. બીજું મિત્રો, તમે જ્યારે મુળી અને આ બાજુ ફરવા આવો ત્યારે મૂળીની અંદર ખાસ મેરુભાઈના ભજીયા ખાવાનું ભૂલતા નહીં. ગરમા ગરમ ભજીયા હોય છે, એમાં પતરીના અને બટેટાવડાના હોય છે અને ખૂબ સ્વાદિષ્ટ ભજીયા હોય છે અને ગરમા ગરમ જ આપે છે. તો આ ભજીયા ખાવાનું ચૂકતા નહીં મિત્રો. ફરી મળશું નવા વિડીયો સાથે. મહાદેવ હર. પધારજો મિત્રો.